કે હમણાં રીબડાને ટીંબે એવડો મોટો ડાયરો થયો અને ખાસ બહુ જાહેરાતો આપણે છાપામાં બધે કરી ત્યારે બ્લડ ડોનેશન માટે આપણે ધાર્યું હોય ત્યાં પૂગી જાય અથવા એથી થોડું ઘણું વધારે થાય, એટલે આમ બધી જગ્યાએ થતું હોય ને થવું જોઈએ, બધી રીતે હવન રીતે બધી થાય છે, સારી વાત છે. પણ રીબડાને ટીંબે જેટલી બોટલ આમ આમ દેવાણું દાન, બ્લડ બ્લડનું દાન દેવાણું, એટલી બોટલ આપવા વાળાને કાયદેસર વારવા પડ્યા કે ભાઈ હવે તમે પાછા વળી જાઓ, અહીંયા જગ્યા નથી એમ. પાંચ હજારથી વધારે રાજદીપભાઈ થયું બ્લડ, સાડા ત્રણ, હા, પણ એટલાને પાછા જગ્યા ન રહી કે અમારે બ્લડ આપવું, અમારે દાન આપવું છે લોહીનું, અમારે તો કીધું કે હવે બસ, હવે એને વારવા પડ્યા. લોહી દેવામાં, બ્લડ દેવામાં વારવા પડે અને એમને કહેવું પડે કે તમારો આભાર, પણ હવે બીજી વાર કરશું ત્યારે આવજો. એવી ઘટના રીબડાને ટીંબે બની છે. જોરદાર તાળીથી આપણે વધાવવા જોઈએ એકવાર. એટલે જ્યાં જ્યાં તમે કોઈ ખૂણે અમારા માટે નાનામાં નાનો કોઈ પણ માણસ, ક્ષત્રિયનો દીકરો કોઈ પણ હોય, પણ ક્ષત્રિયો અમારે, કારણ કે અમને લઈ આવ્યા ઈ ને અહીંયા, એવું કહે છે પૃથ્વીરાજા ચારણોને અહીં લઈ આવ્યા છે અને હજી સુધી માતાજી એમને નિભાવે જાય છે, એ બહુ મોટી વાત છે. અને એ જગદંબા નિભાવશે જ્યાં સુધી હામા હામા બે એ રીતે જીવ્યા કરીશું ત્યાં સુધી કોઈ દી માતાજી વાંધો નહીં આવવા દે. અને રાષ્ટ્ર માટે પણ આ સાથે રહી એ બહુ મોટી વાત છે, એ સારી વાત છે. એકાબીજાને અમે રાહ બતાવતા આવ્યા છે, અમે ટાણું આવ્યું ત્યારે બોલ્યા છે. અમે એક ટાણું હાંચવી લીધું, એક સ્થાન હાંચવી લીધું છે, અને ટાણાની અને સ્થાનની કિંમત છે. આજ પણ આ ગૌશાળા માટે જેમ વાત કરી એમ એક એવા ચારણને જીતુદાન બાપુ એટલે ચારણી પરંપરાની, લોક સાહિત્યની, લોક ડાયરાની એક ધારાને અડધી સદી સુધી જાળવી રાખી અને એ ધારાનો એ પરિવાર, જયેશભાઈ અને એમનો પરિવાર, જીતુદાન બાપાનો પરિવાર, એ એમ કહેતો હોય કે અમારા બાપાના યાદ કરવાનો આ ડાયરો, સ્મરણાંજલિનો આ ડાયરો, પણ એની જે રકમ ભેળી થાય એ તો ગૌશાળા માટે, ગાયું માટે આપી દેવી છે. યોગેશભાઈ એમના ભાણેજ તરીકે પણ ગૌરવ લઈ શકે, એમનો પરિવાર પણ ગૌરવ લઈ શકે એવો આજનો ડાયરો. હવે ફરી ફરીને આપ બધાયનું અમારા વતી, યોગેશભાઈ વતી, આયોજક મિત્રો વતી, બધાય વતી અહીં સ્વાગત કરી અને મારે મારા સમયમાં જે કે હું ખાસ કરીને હમણાં જે વાત થઈ સજુભા બાપુ તો આવીને એમના દીકરાના દીકરાઓ પણ અહીં પધાર્યા છે, પોતરાઓ. એ જે પરંપરા જે આખી છે ને, મેં હમણાં કીધું એમ, એ જાળવવીને એ યુવાનો જાળવી રાખીશું. તમારી પાસે બધુંય છે, પણ આ યુવાધન ઘણું છે અને હું અઢારે વર્ષના યુવાનોને કહી શકું, પણ ક્ષત્રિયોને ભાર દઈને કહી શકું કે ક્ષત્રિયનો દીકરો ઊભો હોય ને તો એ કેમ ઊભાય, ક્ષત્રિયના દીકરાને કેમ આવાય, કેમ જાવાય, કેમ ઊભાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ ઉઠાય નહીં હો, કેમ જાગાય, હા, કેમ હુવાય, કેમ જાગાય, કેમ ખવરાવાય, કેમ ખાવાય અને કેમ જીવાય ને કેમ મરાય, ઈ શીખાડ્યું હોય તે ચારણો એ શીખાડ્યું છે ભલા માણસને. આજ દી સુધી એ પરંપરાને ઉજળી જાળવી રહે, ખબર પડી જાય. ક્ષત્રિયોને કોઈ પ્રકારના યુવાનોને એ કહી દઉં, કોઈ સ્ટન્ટ કરવાની એ જરૂર નથી, કાંઈ કરવું જ ન પડે. હાવજને કોઈ દી કાંઈ કરવું પડે કે હું હાવજ છું? શેઢાડીને કરવું પડે. બિચારી ફૂ આમ જ લઈને ફરતી હોય, ફૂ ફૂ. હા, એટલે બહુ સમાજમાં આમ, આમ ન, ન કરવાનું ફૂ ફૂ કરે ને માનવું, જ્યાં તેને ગમે ત્યાં સોટી જાય ને ગમે ને વાંક ન હોય તો ગમે, એટલે માનવું હું. બાકી ઓલો તો બોરડીના ઝાડા આડો બેઠો હોય નિરાંતે, અને જેવી તેવી જટા દેખાતી હોય ખબર પડી જાય. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાલિયો તે તો ડુંગરા ટણક હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પથીરા માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક. હા, પંજા નાખતો આવ્યો સિંહ ડાલા માળ જાળ ઢાઢાળો હાલિયો તે તો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પથીરે માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક. પૂરી દટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોટે ઢાળો કરન તો હુંકાર હાથે ફાળ વિકરાળ કાળ ગંધો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર અને ધરાણો રોષ ના ધરે ભૂલથી ના ભરે પાછો લાગણો હોય તો કદી ખાઈ ના કાજ છતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે કેહરી અવાજ. જય હો ખમા. અને યોગેશભાઈ સારું લગાડવા નથી કેતો, અને હું જાહેરમાં કહેવા વાળો માણસ બધુંય અમને ઓછામાં ઓછા પૈસા કોઈ દેતા હોય તો ભાઈ બંધુ જ દે છે, એટલે કોઈને એમ ન થાય કે એટલે કરતા હશે એટલે કહું છું. હા હા બરોબર પરમજી પરમવીરભાઈ બરોબર. હા, એવું નથી કે આ પૈસા ને એટલે વખાણ કરે, અઠારે વરણ ચાહે બધામાં, પણ ક્ષત્રિયનો દીકરો અમને કવિરાજ એમ બોલે અને અમારા હૈયાને ટાઢક થાય એવી ક્યાંય ન થાય. યોગેશભાઈને પૂછી લ્યો ભલા માણસ આ બધા એ અમને એમ કે ને કવિરાજ રાજેન્દ્રભાઈ, અને જે અંદર મજા આવે ઈ ઈ બસ નાતાની મજા છે, બીજું કઈ લઈ લેવા માટે નહીં. અને જે રાષ્ટ્ર માટે સારું કરે એની વાતો જગતના ચોકમાં અમે કરી છે એટલા માટે. અને આ મૂળીનો ટીંબો હોય સાહેબ, આજ હું અહીંથી જાહેરમાં કહું છું કે દુનિયામાં અત્યારે આ વિજ્ઞાન ને બધું યુવાધન તમે તો બધું સાંભળો છો બહુ, અને આ યુવાનો તો હનીસિંહમાંથી હલ્દીના મેદાનમાં આવેલા છે આ બધા હટાણે. પણ મારે કેવું છે ઈ કે અત્યારે બહુ સંશોધનો બધા થઈ રહ્યા છે હહુની પરંપરા જાળવવાના, કારણ કે બધાને ખબર પડી દુનિયામાં તેતાલીસ સભ્યતાઓ હતી. આ મર્યાદા આ તે હમણાં અમારે વાત થતી હતી, માઓ માતાઓ બહેનો હજી પાંચ સાત જ આવ્યા હતા ત્યારે, એટલે વાતમાંથી વાત નીકળી એટલે કીધું યોગેશભાઈ કે આ મેદાન આખું પીડ્યું છે, અમારે ચર્ચા થતી હતી. યોગેશભાઈ કે પાંચ સાત માતાઓ બહેનો બેઠા છે, આ ક્ષત્રિયોના બેનું માવડિયું છે, હવે હાથ બેનું બેઠા ને ત્યાં સુધી એ આખા ગ્રાઉન્ડમાં આદમી કોઈ નહીં બેહે. પછી આડી જો ઓલી દોરી બાંધી અને દોર્યું જોઈએ, એમાં કાચા ધાગા જોઈએ, એમાં કાંઈ હાંકડું ન નાખવી પડે, પણ એ મર્યાદાની જે ખબર હોય જેને આજ પણ જાનકીજીના દાખલા દેવાય ભલા માણસ. એટલે વાત હું તમને ઈ કરવા જઈ રહ્યો તો મુદ્દો મારે તમને ઈ કહેવો છે કે ઘણું બધું જાળવા જેવું છે ને આજ સુધી તમે જાળવ્યું છે, પણ દુનિયામાં ઘણા એવા આમ આમ સિક્કા મારીને લોગા ધરારના લોગા બનાવી અને માથે થોપવા બે બેઠા છે દુનિયાના દેશો કે જીવદયામાં વધારે અમે માની છીએ. એવા કેટલાય દેશ આ એવા માથે આમ ધરાર સિક્કા મારીને લોગા બનાવે છે કે જીવદયા જેને કહેવાય એને વધારે અમે માની છીએ. તો મારે એને કહેવું છે, હું ઘણા પ્રોગ્રામમાં બોલ્યો કે જીવદયાની વાતો કરવાવાળા તમે કહેતા હો તો કોક દીક અમારે અહીંયા અહીંયા ઠાંગાના ડુંગરામાં આટો મારજો, કોક દીક મૂળીમાં આટો મારજો, કોક દીક તમે આવીને જોઈજો, ખબર પડે. કારણ કે પડ્યા ચભાડું પાંચસો અને હોટા વિહું હાથ, એક તેતરને કારણે હળ રાખી હકિયાત. એક તેતરના માટે, એક જ પક્ષી માટે જો આટલા એટલા કપાઈ જતા હોય પાંચસો પાંચસો જણા, એવો દાખલો વર્લ્ડમાં ક્યાંય હોય તો અમને બતાવજો. તમે માનશો કે તમે જીવદયામાં માનો છો ભલા માણસ. આવી ઘટનાઓ અહીંયા બની છે. અને એ જ્યારે સાચાજી પરમારની ઘોડલી નીકળે, યુદ્ધના મેદાનમાં ઉતરવા માટે નીકળે, ત્યારે કેવા ડાબલા વાગતા હોય? પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી ગાજ ગન તોપકા ગેણાગા તરી ભાગા હાથ જાય તાતો બીજા રાગા રવે નાજા હારા ખભે રાજ ગને રૂમા ધુમા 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 તરી ખેડા જેમ રમે તળપે ગટા કે આહા તળપે ગટા કે માથે જાણે છૂટા તીરંગ અને ચાસરા ભૂરી હી બોડા કાનો હુરી જર સોહે સમપે હેરસા ગોળા વાલેરા સે તીરંગ અને દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા, દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા, હેરી હેરી જોવે ત્રિયા કાંધ ફેરી હાલ અને અનેરી અનેરી વાહ. જય હો, ખમા ખમા. હા રાજુભાઈ, જય હો. હા હાવજરામ નારાયણભાઈ. પણ આસ આપે કોઈ અધપતિ, હા રાજુભાઈ, અહીંયા આસો આપે કોઈ અધપતિ. હા જાડેજો અને દિયે દિયે ગજદાતાર, પણ હાવજ હાવજ દેવની હાવ ભર એ યમાણા પાર કરાય પરમા પરમા. હા હા જય હો, ખમા. હા હા વાહ વાસુકી સાઉન્ડ. પણ બાકી તો દેખીતા.
લાગે દીપડા, કોક કોક દેખીતા લાગે દીપડા, પણ જેના હૈયા હરણ ના હોય. કૃષ્ણરાજભાઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. આહા, આ જેઠવા, આહા. મણ કરતા હરતા શ્રી હિંકારી, કાલ કાલ રાયણ કુમારી, શશી શેખરા સિદ્ધ સરનારી, જગતની મવણ જો જડધારી જડધારી. ધવા ધવળ ગર ધવતું ધવળા, કૃષ્ણા કુબજા કચત્રી કમલા, ચલા ચલા ચામુંડા ચપલા, બિકટા બિકટ ભૂબાલા વિમલા, સુભગા શિવા જયા શ્રી અંબા, ફરિયા પરંપરા પાલંબા, પ્રકાશની શાકંઠ કુટુંબા, લટકારા દેજે અવલંબા. અને જેદી હારા હારા મોઢા ફેરવવા મંડાણા, મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું કચ્છની ધરતીથી લઈ હાલારથી લઈને ભાગતા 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 એક જત પરિવાર જ્યારે મૂળીના પાદરમાં નીકળ્યો. કથા નથી કેતો, જાણીતી બહુ છે એટલા માટે. અને ચારે બાજુથી મોત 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 થતું તું, કોઈ એની બાવડી ચાલવા તૈયાર ન થાય. એ વખતે એને રોતા જોયા ને એ વખતે લખધીરસિંહે કીધું તું કે હવે આ બાજુ તો કે અમે તો દરિયામાં પડી જવાનું છે, સુરવીરતા રહી નથી. તો કે દરિયો જે હિલોળા મારી રહ્યો છે ને આજે સોમનાથ દાદાના ચરણ પખાળે કે દ્વારકાધીશના ને, ઈ પણ આ હા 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 લઈ લ્યો, સન્માન લઈ લ્યો રાજદીપભાઈનું.
ભાઈ રાજદીપસિંહભાઈ અને જેઠવાજી, જેઠવા બાપુ, આપને સમયની અનુકૂળતા નથી એટલે અમે તમને રજા આપીએ છીએ.
રવિભાઈ
બાકી ડાયરો ચાલુ હોય તો અમે જવા ન દઈએ, પણ આપનું સન્માન માટે આપ પધારો પધારો પધારો.
સન્માન સન્માન અહીંયા અહીંયા પધારો, સન્માન.
રાજદીપભાઈ અને જેઠવાજી, હિતેશભાઈને હું વિનંતી કરું, આપણા મૂળીના આ અવસરને રૂડો કરવા આપ અહીંયા સમય કાઢીને આપ આવ્યા, અમે આપના ખૂબ આભારી છીએ. આપના દર્શન માત્રથી અને હાજરી માત્રથી અમારો કાર્યક્રમ દીપી ઉઠ્યો છે. એટલે હિતેશભાઈ, હા, રોજ રોજ
અમને બધાને કાયમ પ્રોગ્રામ હોય આપણી જેમ જ. આ ઓલામાં ફેર ખાલી ઇનકમિંગ આઉટકમિંગ શું કહેવાય એમાં ફેર ખાલી, બાકી પ્રોગ્રામ કાયમ હોય.
હા એ એ ફેર પડે. રાજદીપભાઈ અને જેઠવા બાપુ ને જેઠવાજી, હાજી રવિભાઈ જેઠવા, એમનું પણ સાલ ઉઠાડી સન્માન કરીએ છીએ.
રવિભાઈ જેઠવા, હા હા
આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર,
ભલે ભલે રાજદીપભાઈ પધારજો, આપે સમય આપ્યો, ધન્યવાદ. અને
ખૂબ ખૂબ આભાર.
પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું ને ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, વરાવાનું, ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી.
આપણા મૂળીના જ સત્યદીપભાઈ ગાંધીનગરથી અમારા યુવા ભાજપના આગેવાન, અને હું તેમને ઘણા વર્ષોથી પરિચયમાં છું. મૂળી આપ આવ્યા, આપે સમય કાઢ્યો અને આવા સરસ કાર્યક્રમમાં આપે આર્થિક યોગદાન પણ આપ્યું, એટલે સમસ્ત મૂળી વતી આપનું હું આભાર માની અને સન્માન કરવા માટે હિતેશભાઈને વિનંતી કરું. સત્યદેવસિંહ પરમાર આપણા લીમલીપાવાળા, એમનું પણ સાલ ઉઠાડી હારથી સન્માન કરે. અને હા, રાજભા.
લારા જાનૈયા હજારા લઈ હાલો પ્રણવાન લાડો રાણો આસુ વારા થાય તોકારા રાચંદ ઘન ચોપદારા લલકારા હેમ છડી વાળા હાલે નગારા થંબાળું ભૂરા ઉકળા નરંદ રાજ રંબા તાણા તોળા ગીતડા ચકોળા રાજ રંગ ચોળા પટોળા માં શોભે ગણી નાર એ લોળા પાઉ લોળા. અને વાત હું તમને એ કહેતો, તમારે એકાદ ગીત ને એકાદ પ્રસંગ જે બધાને સમય મળી જાય એ રીતે મારે લેવાનું છે, એટલે તમે ચાલુ રાખો. હા હા, પણ એ પરમારો જ્યારે એક દીકરીની ઇજ્જત, સુમરીઓની ઇજ્જત બચાવવા માટે થઈ અને યુદ્ધના મેદાનમાં ઉતર્યા ત્યારે કેવા લડતા હશે. અહીંયા મૂળીના પાદરમાં કેવું હોય તો ગાઢા હુગળ હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક ચડી દૂધ ઉવે પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે ચટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. યુવાનો કથાઓ વાંચજો, ન વંચાઈ દો, સાંભળજો. અમને અમારા માટે નથી કહેતા, તમારે બહુ ફાયદો છે. જેમ્સ કર્નલ ટોડે એમ લખ્યું છે કે દુનિયાની માલિકોર એક સંદેશો જ આવવો જોઈએ કે ભારત વર્ષની ધરતીમાં ભારતના સ્વાભિમાન માટે, દેશની આન બાન અને શાન માટે ભારત વર્ષના જેટલા ક્ષત્રિયો કપાણા અને જેટલી રાજપૂતાણીઓ સતી થયા એના હાડકા ભેળા, જેમ્સ કર્નલ ટોડ કહે છે, એમના હાડકા ભેળા કરવામાં આવે તો આખા ભારત પરથી ફરતી હાડકાની દિવાલ ચણાઈ જાય તોય વધે આટલા કપાણા છે, એવું જેમ્સ કર્નલ ટોડ કહે છે. કર્નલ કહેવાનો અર્થ મારો એ છે કે જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે, એવા અમોલ બલિદાનો આપ્યા છે. અને એટલે આપણી ધરોહર આજ અડીખમ એમને ઊભી રહી છે. એ ધરોહરનું ધ્યાન રાખીશું તો દુનિયામાં જે છે એ બધું આપણી પાસે એની રીતે આવવાનું.